નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
ગુજરાત સરકાર દ્વારા સફાઈ કામદારોને અન્યાય થતો હોય, તેમના હક અધિકારોથી વંચિત રાખવામાં આવતા હોય, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત દ્વારા આમોદમાં બહુચરાજી મંદિરથી નગરપાલિકા કચેરી સુધી અધિકાર યાત્રા યોજવામાં આવી. સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતની અધિકાર યાત્રા આમોદ નગરપાલિકા કચેરી ખાતે આવી પહોંચતા સફાઈ કામદાર ભાઈઓ બહેનોએ નગરપાલિકા પ્રમુખ જલ્પા પટેલના મરસિયા ગાઈ છાજિયા લીધા હતા અને પાલિકા પ્રમુખ હાય હાય, ભાજપ હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, કોન્ટ્રાક્ટ પ્રથા દૂર કરો, દૂર કરો, જય ભીમ, જબ તક સૂરજ ચાંદ રહેગા બાબા તેરા નામ રહેગા જેવા અનેક સૂત્રોચ્ચાર સાથે આમોદ નગરપાલિકાને ગજવી મૂકી. ત્યારબાદ આમોદ પાલિકા સભાખંડમાં મુખ્ય અધિકારી પંકજ નાયક અને પાલિકા પ્રમુખ જલ્પા પટેલ સાથે વાલ્મીકી સમાજ સાથે શોષણ અને અન્યાયને લગતા પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં કેટલાક પ્રશ્નોના નિરાકરણ માટે મુખ્ય અધિકારી અને પ્રમુખે મૌખિક બાહેધરી આપી હતી. નગરપાલિકા સભાખંડમાં સમસ્ત વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયા, ગુજરાત પ્રદેશ પ્રવક્તા મનહરભાઈ રાઠોડ, કારોબારી ચેરમેન હરીશભાઈ મહિડા, મધ્ય ગુજરાતના મહામંત્રી ગોપાલભાઈ સોલંકી સહિત આમોદનગરના વાલ્મીકી સમાજના આગેવાનો અને સફાઈ કામદારો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
શું નામ?
જીતુ બારૈયા.
હોદ્દો તમારો?
પ્રદેશ પ્રમુખ.
શું કહેશો આજે?
આજરોજ આમોદ ખાતે જે અધિકાર યાત્રા કાઢવામાં આવી છે, તેમાં અમારા પ્રાણ પ્રશ્નો લઈને પૂરા ગુજરાતમાં અધિકાર યાત્રા ફરવાની છે અને ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા અમારા વાલ્મિક સમાજ સાથે ખૂબ જ અન્યાય થાય છે અને હક અધિકારથી વંચિત રાખવામાં આવ્યો છે અમારા સમાજને. ત્યારે અમારો સમાજ હવે શિક્ષિત અને જાગૃત બંને તરફથી એક પાવરફુલ સમાજ બની રહ્યો છે અને ગુજરાતમાં આ સમાજનું ખૂબ વર્ષોથી શોષણ થયું આવે છે. તો હવે જે શોષણ થાય છે તેના અવાજ ઉઠાવવા માટે પૂરા ગુજરાતનો અમારો સમાજ જાગી ગયો છે. તો ખાસ કરીને ગુજરાતમાં જે બે સીટ હતી, જે અનામતમાં અમને આપેલી, જે જિલ્લા દીઠ બે સીટ, તેને રદ કરવામાં આવી છે 2012માં, તેને પુનઃ શરૂ કરવામાં આવે અને જે કોન્ટ્રાક્ટ પ્રથા છે, જે કોન્ટ્રાક્ટ પ્રથા દ્વારા અમારું શોષણ કરવામાં આવે છે, તેમાં કોન્ટ્રાક્ટ પ્રથા હોય, પછી એજન્સી હોય, સખી સખા મંડળ હોય, આવી સરકારની નીતિ સામે સતત અમે વિરોધ કરવી છે અને આ પ્રથા દૂર કરવી જોઈએ. અને ખાસ કરીને રોસ્ટર પ્રથા, તો કે રોસ્ટર પ્રથામાં જ્યારે વાલ્મીકી સમાજને નોકરી આપવાની થાય ત્યારે આ લોકોનો કોન્ટ્રાક્ટ બેઝમાં શોષણ કરે છે અને જ્યારે ફિક્સમાં નોકરી આપવાની થાય ત્યારે અન્ય સમાજને આપે છે અને અન્ય સમાજના જે કર્મચારીઓ છે તે ખાસ કરીને ટેબલ વર્કનું કામ કરે છે અને ડ્રાઇવિંગનું કામ કરે છે અને વાલ્મીકી સમાજના અધિકારીઓ બની જાય છે. તો ખાસ કરીને આવી નીતિ બંધ કરીને સરકારે પ્રથમ પ્રાયોરિટી વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને આપવી જોઈએ અને ગુજરાતમાંથી જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આવનાર સમયમાં સત્યાગ્રહ છાવણી ખાતે ગાંધીનગરમાં પૂરા ગુજરાતની આવશ્યક સેવા એટલે સફાઈ કામગીરી બંધ કરીને આંદોલન કરવામાં આવશે.
આમોદ નગરપાલિકાની અંદર કયા મુદ્દા લઈને આજે તમે આવ્યા છો?
આજે અધિકાર યાત્રાના ભાગરૂપે આમોદ નગરપાલિકામાં જે વેતન પર જે ઓછું આપવામાં આવે છે તેની એક માંગ છે અને વેતન જે પૂરતું આપવામાં આવે તે માટે ચીફ ઓફિસર સાહેબની મુલાકાત લેવાના છે. અને ખાસ કરીને તો અધિકાર યાત્રા જે આજે નીકળી છે આમોદથી, કે જે પ્રથમ શરૂઆત આમોદથી થઈ છે, આની પૂરા ગુજરાતમાં ઇફેક્ટ પડવાની છે અને પૂરા ગુજરાતના વાલ્મીકી સમાજ હવે સમજુ, જાગૃત અને શિક્ષિત થયો છે, તો આ સરકાર સામે લડવા માટે તૈયાર છે.
શું નામ તમારું?
એમ કે રાઠોડ, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત પ્રવક્તા. આજે તારીખ 18/8/2025ના રોજ આમોદ નગરપાલિકામાં અધિકાર યાત્રાના માધ્યમથી અમે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસરને કહેવાય છીએ કે અહીં લઘુત્તમ વેતન ધારો જે આપવામાં નથી આવતો એ લઘુત્તમ વેતન ધારો આપવામાં આવે અને જે ચાલુ નોકરીએ જે કોઈ અવસાન પામ્યા હોય, જે કાયમિક નોકરિયાત હોય એમના વારસદારને નોકરી આપવામાં આવે. અને જે કોન્ટ્રાક્ટ પ્રથા જે છે, અમે ગુજરાતની અંદર જે અધિકાર યાત્રાના માધ્યમથી જે કોન્ટ્રાક્ટ પ્રથા જે છે, જે માત્ર સફાઈમાં કે જે ઝાડુ મારવામાં કોન્ટ્રાક્ટ પ્રથા છે, એ કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવા, નાબૂદ કરવા માટે તેને ખાસ સંદેશ દેવા આવ્યા છે ગુજરાત સરકારને કે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો. કારણ કે કોન્ટ્રાક્ટમાં 100% જે સફાઈમાં અને ગટરોમાં કામ વાલ્મીકી કરતા હોય અને જ્યારે નોકરી આપવાની થાય ત્યારે અન્ય સમાજને રોસ્ટર પ્રથા લાવવામાં આવે છે. તો અમે કોન્ટ્રાક્ટ પ્રથા અને રોસ્ટર પ્રથા બે માત્ર સફાઈમાં અને ગટરમાં બંધ કરવાનું અમે ખાસ એલાન કરવા આવ્યા છે કે આ બે વસ્તુ બંધ કરો, કારણ કે આની અંદર વાલ્મીકી સમાજનું શોષણ થાય છે અને એને શોષિત કરવામાં આવે છે અને પીડિત કરવામાં આવે છે આ કોન્ટ્રાક્ટના માધ્યમથી.
નગરપાલિકાની અંદર કોઈ પણ જાતની સેફટીના સાધનો વાલ્મીકી સમાજને આપવામાં આવતા નથી. ઊંડા ઊંડા ખાડાઓમાં અને ગટરમાં અંદર આજે વાલ્મીકી સમાજ ઉતરે છે, જેને લઈને શું?
ખૂબ જ દુઃખદની બાબત છે કે ભારત દેશ જ્યારે ચાંદ ઉપર જઈ રહ્યો હોય અને ભારત ગુજરાતના કે ભારત દેશના વાલ્મીકી સમાજના ગટરની અંદર ઉતરતા હોય અને કામ કરતા હોય, એ બહુ દુઃખદ બાબત છે અને ઘણા પણ આમાં મૃત્યુ થયા છે. સુપ્રીમ કોર્ટ અને માનનીય સુપ્રીમ કોર્ટ અને કેન્દ્ર સરકારની પણ સખ્ત અને ગાઈડલાઈન હોવા છતાં પણ એનું પાલન કરવામાં નથી આવતું, એ દુઃખદ બાબત છે. કારણ કે જે લખાણની અંદર તો લખાયેલું હોય છે પણ એનું પાલન કરવામાં નથી આવતું, જેથી કરીને વાલ્મીકી સમાજનું શોષણ થાય છે અને એનું મૃત્યુ થાય છે. અને એના જે કાંઈ હોય એ જે કાંઈ દેવાના સાધનો હોય એ આ લોકો સાધનના નામે પૈસા ખાઈ જાય છે, રૂપિયા ખાઈ જાય છે.
વર્ષોથી આમોદ નગરપાલિકાની અંદર વાલ્મીકી સમાજના પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું, જે બાબતે આવનાર સમયની અંદર વાલ્મીકી સમાજ શું પગલાં પડશે?
આવનારા દિવસોની અંદર વાલ્મીકી સમાજ અત્યારે જે એમના નીતિ નિયમો અને એના જે હક અને અધિકારો જાણી ગયા છે, એટલે આવનારા દિવસોમાં આમોદમાં પણ જલદ કાર્યક્રમો થશે અને એના હક ને અધિકારો વાલ્મીકીઓ મેળવીને રહેશે.